નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. હવે મિત્રો, આજે આપણે એક ખાસ એક ક્લિયરિટી કરવાની છે, ચોખવટ કરવાની છે, કેમ કે પાક વીમાની અંદર ઘણી બધી અવઢવો હતી. કેમ કે આપણે પાક વીમાના મુદ્દા તો ચૂંટણીની જે આચાર સંહિતા લાગુ પડી પછીથી આપણે સૌ મિત્રોને જાણ કરી દીધી હતી કે હવે કોઈ નવી જાહેરાત ન થઈ શકે અને જે બાકી રહી ગયેલા છે તે લોકોને હવે ચાન્સ નથી. પણ ઘણા બધા મિત્રને મિત્રોની છેલ્લા દિવસમાં કોમેન્ટ પણ આવી છે અને ઘણા બધાએ મને કોલ કર્યા તે મુજબ કે લોકોને ક્યાંક સમજવામાં ફેર થાય છે એવું મને લાગે છે. કેમ કે અમુક ઇલેક્ટ્રોનિક મીડિયાની અંદર એવી પણ વાત ચલાવવામાં આવી છે કે જે લોકો બાકી રહી ગયેલા છે તે તમામ ખેડૂતોને પાક વીમો અઠવાડિયાની અંદર જમા કરવામાં આવશે. અને એ પ્રમાણે ઘણા લોકો એવું કહે છે કે ભાઈ, અમારું જે ગામ હતું અમારે પાસ નહોતો થયો, એ લોકોને પણ પાસ થઈ ગયું છે એવું ઘણા બધા મીડિયા કહે છે. તો હું અહીં આપને ક્લિયરિટી કરી દેવા માગું છું કે કોને કોને મળશે અને કોને કોને નહીં મળે. અને ખાસ કરીને એક આપણે એ જણાવી દેવા માગું છું કે આ વર્ષના બે હજાર ઓગણીસની અંદર પાક વીમા બાબતનો આપણો આ છેલ્લો વીડિયો છે. કેમ કે હવે પાક વીમાની અંદર એક વસ્તુ ફાઇનલ છે કે જેને મળવાનું છે એને જાહેરાત થઈ ગઈ છે, કોને કોને મળશે ને કોને નહીં મળે તે તમામ ચોખવટથી હું આજે આપને વાત કરી દેવા માગું છું. કારણ કે એકને એક વાત વારંવાર કરવાનો કોઈ અર્થ નથી. આપણે લાઈવમાં પણ પાક વીમાની ઘણી બધી વાતો કરી ચૂક્યા છે અને વિડીયોમાં પણ આપણે ઘણી બધી વાતો કરી છે, પણ ક્યાંક ને ક્યાંક લોકો મારી વાતને સમજી નથી રહ્યા એવું મને લાગે છે. મારો વિડીયો જોયા પછી પણ ઘણા લોકો કોમેન્ટની અંદર જે મેં વાત કરી હોય તેની વિરોધમાં જ પ્રશ્ન પૂછી લે છે, કેમ કે એને મગજમાં વાત ઉતરી ના હોય. તો અહીંયા આપને ચોખ્ખું જણાવી દેવા માગું છું કે પહેલાં તો પાક વીમો કોને કોને મળશે. મળવાની અંદર જે લોકોને આપણે જાહેરાત થઈ હતી, જેટલા ગામડાઓને પાક વીમો પાસ થયો હતો તે જ ગામડાઓને મળશે. ઘણી બધી જગ્યાએ એવું પણ બન્યું છે કે એક ગામને વીમો મળ્યો છે, એની બાજુના ગામને નથી મળ્યો. ઘણા મિત્રો કોમેન્ટની અંદર મને એવા પણ પ્રશ્ન પૂછે છે કે પરેશભાઈ, અમારો આ જિલ્લો છે, આ જિલ્લાની અંદર પાક વીમો પાસ થયો છે કે નહીં? તો આપણે ચોખવટ કરી દેવા માગું, દાખલા તરીકે દ્વારકા જિલ્લો હોય, જામનગર જિલ્લો હોય કે ભરૂચ જિલ્લો હોય, દરેક જિલ્લાની અંદર પાસ થયો છે. તો તમારા જિલ્લાની અંદર પાસ થયો હોય એનો મતલબ એ નથી કે તમને મળશે. જિલ્લાની અંદર પણ દરેક તાલુકા હોય, તાલુકાની એક ટકાવારી નક્કી થઈ છે, પણ તાલુકાની અંદર જેટલા ગામડા હોય તો એ તાલુકાના તમામ ગામને પાક વીમો મળવાનો નથી, પણ એ તાલુકાની અંદર જેટલા ગામને વીમો પાસ થયો છે એટલા જ ગામને મળશે. ઘણા લોકો એવા પ્રશ્ન કરે છે, દાખલા તરીકે જામનગર જિલ્લાનું લાલપુર તાલુકો હોય તો ઘણા લોકો મને સવાલ કરીને પૂછે છે કે પરેશભાઈ, અમારા લાલપુરની અંદર પાક વીમો મળશે કે નહીં? લાલપુરમાં મળશે, પણ તમારા ગામમાં મળશે કે નહીં એ જ તમારે સવાલ કરવાનો હોય છે. અને તમારા ગામની અંદર પાસ પાક વીમો પાસ થયો હશે તો જ મળશે. તાલુકાના તમામ ગામડાઓને પાક વીમો ન મળે, કેમ કે આ ગામ એકમ ઉપરથી ગવર્મેન્ટે વીમો પાસ કર્યો છે. જેથી કરીને દરેક ગામમાં જે આપ જાણો છો ક્રોપ કટિંગ થયું હતું અને એ ક્રોપ કટિંગના આધારે જે વીમાનું સિસ્ટમ નક્કી કરી છે તે ગ્રામ એકમ ઉપર છે, એટલે દરેક ગામમાં મળે એ જરૂરી નથી. અમુક ગામમાં મળ્યા છે ને અમુક ગામમાં નથી મળ્યા. અને વાત હતી કે છેલ્લા દિવસોમાં ઇલેક્ટ્રોનિક મીડિયાની અંદર એવું જણાવવામાં આવ્યું છે કે જે બાકી રહી ગયેલા છે તે તમામ લોકોને pak vimo મળશે, તો તમામ લોકોને નહીં મળે, કેમ કે આ આચાર sahita લાગુ પડી જાય પછી કોઈ જાહેરાત ના થઈ શકે. અને જે આચાર sahita લાગુ પડ્યા પહેલાં જે pak વીમાની જે આપણે વાત કરી હતી તે ગામોને જે pak vimo પાસ થયો તેની અંદર પણ એક સમસ્યા એ આવતી હતી કે આચાર sahita લાગુ પડી ગયા પછી, કેમ કે આચાર sahita લાગુ પડી ગયા પહેલાં ઘણા બધા ખેડૂતના પોતાના એકાઉન્ટની અંદર pak વીમાની રકમ આવી ગઈ હતી અને ઘણા લોકોના એકાઉન્ટમાં pak વીમાની રકમ હજી બાકી હતી. ગવર્મેન્ટે એના એકાઉન્ટમાં પૈસા નાખવાનું ચાલુ હતું, પણ એની અંદર અમુક જાણકારોનું એવું કહેવાનું હતું કે હવે આચાર sahita લાગુ પડી ગઈ એટલે ગવર્મેન્ટ પેમેન્ટ ના કરી શકે. પણ ખરેખર જે રકમ કે જે યોજનાની જાહેરાત આચાર સંહિતાની પહેલાં જાહેરાત થઈ ગઈ હોય એ રકમ આચાર sahita લાગુ પડી પડી ગયા પછી પણ ગવર્મેન્ટ આપી શકે. એટલે ઇલેક્ટ્રોનિક મીડિયાનું કહેવાનો ઈશારો એક એવો જ છે કે જે લોકોના જે ગામની અંદર pak vimo પાસ થયો છે, જે ખેડૂતને pak vimo આચાર sahita પહેલાં પાસ થઈ ગયો છે અને પણ એના ખાતામાં રકમ નથી આવી, એવા જ લોકોના ખાતામાં રકમ આવશે. બાકી જે બાકી રહી ગયેલા છે, જે ગામડાઓને pak vimo પાસ નથી થયો એને કોઈ રકમ હવે આવવા નથી. આપણી પાસે જે માહિતી હોય તે ચોખ્ખી અને આપણે ક્લિયર કટ વાત કરીએ છીએ, કોઈ પણ જાતનું ગુમરાહ થવાની જરૂર નથી. એક વસ્તુ યાદ રાખી લેવાની, તમારા ગામને pak vimo પાસ થયો છે કે નહીં તેટલી માહિતી તમારે તમારા તલાટી, મામલતદાર કચેરી કે અન્ય કોઈ જ સરકારી દફતરમાંથી આપણે લઈ લેવાની રહેશે. જો તમારા ગામને pak vimo પાસ નહીં થયો હોય તો કોઈ પણ સંજોગોમાં હવે pak vimo મળવાનો નથી. એના માટે આપણે ઘણા બધા આંદોલન પણ કર્યા, ગવર્મેન્ટને રજૂઆતો પણ કરી, ઘણું બધું કર્યું, પણ એનો રસ્તો પણ ગવર્મેન્ટે કાઢી આપેલો નથી. એટલે ખાસ કરીને હવે બસ એ જ આપને ક્લિયરિટી કરવાની હતી. અને બાકી હવે વિશેષ વાત તો એ છે કે મેં એક વિડીયો ગઈકાલે મૂકી દીધો છે કે જે વરસાદની થોડીક આપને હિન્ટ આપી દીધી છે, અને હવે બે ત્રણ દિવસની અંદર જ, મતલબ કે લગભગ શનિ રવિથી આપણે પૂરજોશની અંદર વિડીયો મૂકવાનું ચાલુ કરીએ, જેની અંદર આવતા વર્ષ બે હજાર ઓગણીસના વરસાદના તમામ તારીખો અને કેટલા કેટલા ઇંચ વરસાદ કયા કયા જિલ્લામાં થશે તેની માહિતી હવે આપણે ચાલુ કરી રહ્યા છીએ. તો આપ જે લોકો નવા આવ્યા હોય તે આપણા વિડીયોને સબસ્ક્રાઈબ કરજો અને આપણા તમામ ગ્રુપની અંદર શેર કરજો, જેથી અન્ય લોકોને પણ આ એક માહિતી મળી શકે. અને વિશેષ કોઈ માહિતીની જરૂર હોય તો ગમે ત્યારે અમારા કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો. રજા આપશો, ધન્યવાદ.